માતૃભાષા સાથે અંગ્રેજીની જાણકારી જરૂરી. માંડવીમાં અંગ્રેજી ગ્રામરની બારમી આવૃત્તિના વિમોચન સાથે પ્રોફેસર ઠક્કરનું સન્માન કરાયું. પ્રવર્તમાન સમયમાં માતૃભાષા સાથે અંગ્રેજીની જાણકારી પણ જરૂરી બની છે. વૈશ્વિક ભાષા અંગ્રેજીને અવગણી શકીશું નહીં. માંડવીમાં પ્રોફેસર એસ કે ઠક્કર લિખિત અ શોર્ટકટ ટુ ઇંગ્લિશ ગ્રામરના લોકાર્પણ સાથે તેઓના અભિવાદન કાર્યક્રમમાં પ્રકારના સુર વ્યક્ત થયો. Shri Vivekanand Research and Training Institute V R T I દ્વારા રોટરી હોલ, માંડવી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ગોરધન પટેલ કવિએ વિવેકગ્રામ પ્રકાશનની માહિતી આપી. વિદ્યાર્થીઓને અંગ્રેજી શીખવા માટેનું પ્રોફેસર ઠક્કર લિખિત પ્રસ્તુત પુસ્તકની બાર આવૃત્તિ સાથે ત્રીસ હજાર પાંચસો નકલનો ફેલાવો થયો, જેમાં મુંબઈથી પ્રવીણભાઈ વીરા અને બીજલબેન જગડ સહિતના અનેકોના સહયોગ કારણભૂત ગણાવ્યા. મહેમાનોનું સન્માન કમલેન્દુ ભક્ત તથા રમેશ નંદાના હસ્તે કરાયા બાદ પુસ્તકનું વિમોચન કરાયું. પ્રોફેસર ઠક્કરનો પરિચય મુલેશ દોશી દ્વારા અપાયા બાદ મોમેન્ટોનું વાંચન કપિલ ગોરે કર્યું. પ્રોફેસર ઠક્કરનું જાજરમાન અભિવાદન મંચસ્થ મહાનુભાવોના હસ્તે કરાયું. સંસ્થાના ડેપ્યુટી સીઈઓ કમલેન્દુ ભક્તે સંસ્થાના સુવર્ણ જયંતિ વર્ષનો ઉલ્લેખ કરી શૈક્ષણિક પ્રકાશનો વિદ્યાર્થીઓને ઉપયોગી બનતા હોવાનું જણાવ્યું. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશીના માધ્યમથી દાતા પરિવારો Nishit Education and Welfare Foundation Mumbai, Nishaben Piyushbhai Shah Mumbai, Shri Arvindbhai Vijaysinh Toprani મસ્તક, શ્રી હરિસક્કા મંગલો અમેરિકાના સહયોગથી પ્રસ્તુત પુસ્તકની ત્રણ હજાર નકલોના વિતરણ પૈકી કેટલીક શાળાઓને પ્રતિકાત્મક વિતરણ કરાયું. દાતા પરિવાર વતી દિલીપભાઈ ટોપરાણીનું સન્માન કરાયું. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે શુભેચ્છા પાઠવી. અરવિંદ જોશીએ સમિતિની અનેકવિધ પુસ્તિકાઓની સાથે ઉપયોગી પુસ્તકો ભાવકો સુધી પહોંચાડવામાં સહભાગી બન્યાનો રાજીપો વ્યક્ત કરી વીઆરટીઆઈ સાથેના સંસ્મરણો વાગોળ્યા. કચ્છ યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ ડોક્ટર કાંતિ ગોરણ કારણ પ્રોફેસર ઠક્કરે પોતાના વિશાળ અનુભવોના અર્કનો વિદ્યાર્થીઓના હિતમાં વિનિયોગ કર્યો હોવાનું જણાવી તેઓનું સન્માન કર્યું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય કમલેશ મોતાએ પ્રોફેસર ઠક્કરનું સન્માન કરતા જણાવ્યું કે અંગ્રેજીના સાચા ઉચ્ચારો ખૂબ જ જરૂરી છે, જે આપણને પ્રોફેસર ઠક્કરના પુસ્તકમાંથી મળે છે. અધ્યક્ષ સ્થાનેથી માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીએ પ્રોફેસર ઠક્કરને કચ્છ અને માંડવીનું ગૌરવ લેખાવી આયોજનને બિરદાવ્યું. પ્રોફેસર ઠક્કરે પ્રતિભાવમાં પુસ્તક ધોરણ આઠથી માંડી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉપયોગી હોવાનું જણાવી બ્રહ્માંડની શ્રેષ્ઠ વસ્તુ પ્રેમ સૌ તરફથી મળી હોવાની લાગણી વ્યક્ત કરી. આ પ્રસંગે કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ વતી અરવિંદ જોશી, વિશ્રામભાઈ ગઢવી, નીતિન ચાવડા, ઉષાકાંત પંડ્યા તેમજ સારસ્વતમ વતી મુલેશ દોશી અને નીતા દોશી, શેઠ ગોકુલ આર્ટ્સ કોલેજ વતી ડોક્ટર ધવલ પટેલ, પ્રોફેસર અલ્કિસાબેન ચાકી, પ્રોફેસર નેહલબેન ગિલતાર, પ્રવીણ પોપટ અને પ્રજ્ઞાબેન પોપટ, ભારત વિકાસ પરિષદ વતી મુકેશ સોલંકી અને સભ્યો, જયંત જ્યોત વતી અર્પણાબેન વ્યાસ અને સભ્યો દિનેશભાઈ શાહ, શાંતિલાલ ગણાત્રા, પૂર્વ પીઆઈ ગોપાલ ગઢવી, દમયંતીબેન બારોટ, નિરંજન વ્યાસ, દીપક સોની, હરીશભાઈ ગણાત્રા, સુજાતાબેન ભાયાણી, કૈલાસ ઓઝા, માંડવી તાલુકાના ઉપસ્થિત સરકારી શાળાના આચાર્યો તેમજ ઠક્કર પરિવારના સર્વશ્રી પોપટભાઈ, કનુભાઈ, જગદીશભાઈ, દીપભાઈ, ચંદ્રકાંતભાઈ, અશોકભાઈ, અંકુરભાઈ વગેરે પ્રોફેસર ઠક્કરનું અભિવાદન કર્યું. આ કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ પોપટ અને આભાર વિધિ રાજેશભાઈ ઠક્કરે કરી. વ્યવસ્થા સિકંદર દાઉદ ભલડા ભૈયાએ સંભાળી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.